નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, શિક્ષકની નવી ભરતીને લઈને અપડેટ છે, તો એના વિશે આપણે વાત કરીશું. મિત્રો, અરજી કેવી રીતે કરવાની છે? તો મિત્રો, તમે અરજી ઘર બેઠા વોટ્સઅપ નંબર દ્વારા કરી શકો છો. તેમજ લાયકાત શું છે? તો એમએ, બીએડ, એમએસસી, બીએસસી વગેરે જેવી લાયકાતો છે. કયા કયા વિષયો પર ભરતી છે? તો મિત્રો, ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી વગેરે જેવા વિષયો પર આ ભરતી પાડવામાં આવે છે. તેમજ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, પગાર ધોરણ તમને તમારી લાયકાત અને અનુભવના આધારે આપવામાં આવશે. તો મિત્રો, વીડિયો સંપૂર્ણ જોજો અને સરકારી ભરતીને લગતી માહિતી માટે મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણો વીડિયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે નીચે મુજબના વિભાગોમાં વિષય અનુસાર યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉત્સાહી શિક્ષકોની નવીન સત્રથી ભરતી પ્રક્રિયા કરવાની હોય, યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા શિક્ષક મિત્રોની અરજી સ્વીકાર્ય છે. યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા શિક્ષકો માટેની આ ભરતી છે. તો મિત્રો, જોઈએ આપણે શું લાયકાત અને અનુભવ જોઈએ. તો મિત્રો, તમે અહીંયા નીચે જોઈ શકો છો કે પ્રાથમિક વિભાગ ધોરણ એક થી પાંચ અને બાજુમાં લખેલું છે લાયકાત. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમામ વિષય એટલે કે ગુજરાતી, ગણિત, પર્યાવરણ, અંગ્રેજી, હિન્દી વિષય માટે મિત્રો, લાયકાતની વાત કરીએ તો ડીઈએલ ઈડી તેમજ પીટીસી અને બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, નીચે જોઈએ તો પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠ માટેની મિત્રો, ગુજરાતી વિષય માટે બીએ તેમજ બીએડની જરૂર લાયકાત હોવી જોઈએ. તેમજ અંગ્રેજી વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. તેમજ ગણિત વિષય માટે બીએસસી, એમએસસી મેથ્સ તેમજ બીએડ કરેલું હોવું જોઈએ. વિજ્ઞાન માટે મિત્રો, બીએસસી, એમએસસી તેમજ બીએડ કરેલું હોવું જોઈએ. તેમજ સામાજિક વિજ્ઞાન માટે બીએ, બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, નીચે જોઈએ તો સંસ્કૃત તેમજ હિન્દી વિષય માટે મિત્રો, બીએ તેમજ બીએડ કરેલું હોવું જોઈએ. તો આ હતો મિત્રો, છ થી આઠ ધોરણ માટે અરજી કરવા માટે મિત્રો, આટલી તમારે લાયકાત અને ક્વોલિફિકેશન હોવું જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ તો માધ્યમિક વિભાગ ધોરણ નવ અને દસ માટે લાયકાતની વાત કરીએ તો મિત્રો, ગુજરાતી વિષય માટે મિત્રો, બીએ, એમએ તેમજ બીએડ, અંગ્રેજી વિષય માટે બીએ, એમએ તેમજ બીએડ, ગણિત વિષય માટે મિત્રો, એમએસસી તેમજ બીએડ કરેલું હોવું જોઈએ. વિજ્ઞાન વિષય માટે મિત્રો, એમએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. તેમજ સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. સંસ્કૃત, હિન્દી વિષય માટે મિત્રો, બીએ તેમજ એમએ તેમજ બીએડ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, માધ્યમિક વિભાગ ધોરણ નવ અને દસમાં અરજી કરવા માટે મિત્રો, આ તમારે લાયકાત હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, નીચે આપણે ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ અગિયાર અને બાર માટે લાયકાતની વાત કરીએ તો મિત્રો, કેમેસ્ટ્રી વિષયમાં જોઈએ તો મિત્રો, એમએસસી તેમજ બીએડની લાયકાત હોવી જરૂરી છે તમારી તમારા જોડે. તેમજ કલ્ચરલ એક્ટિવિટી માટે જોઈએ તો ડાન્સ, ડ્રામા અને ચિત્ર માટે મિત્રો, તમારી લાયકાતની વાત કરીએ તો વિષય અનુરૂપ અનુભવ હોવો જોઈએ. મિત્રો, અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ લાયકાત અને અનુભવ મુજબ આકર્ષક પગાર ધોરણ પણ આપવામાં આવશે. નોંધ મિત્રો, આપેલ નંબર પર પીડીએફ ફોર્મેટમાં અરજી કરવી. મિત્રો, તમારે અરજી પીડીએફ ફોર્મેટમાં કરવાની રહેશે. વોટ્સઅપ નંબર તમારે આપેલો છે, એ નંબર પર તમે પીડીએફ સેન્ડ કરી શકો છો અરજી કરીને મિત્રો. તેમજ કોલિંગ નંબર પણ આપેલો છે, તમે જોઈ શકો છો. તેમજ રૂબરૂ મુલાકાત અર્થે શ્રી વશિષ્ઠ વિદ્યા સંકુલ દિયોદર ખાતે મિત્રો રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. મિત્રો, તમે આ જોઈ શકો છો, શિક્ષક ભરતીની જાહેરાત સુરભી એજ્યુકેશન ફાઉન્ડેશન પાલનપુર દ્વારા સંચાલિત શ્રી વશિષ્ઠ વિદ્યા સંકુલ દિયોદર દ્વારા કરવામાં આવી છે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કરમાં બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ આ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.